કંડવા ગામ અને શિશુ વિહાર સોસાયટી છે, જ્યાં વર્ષોથી મોબાઈલ નેટવર્કની સમસ્યા હતી. લોકોના જણાવ્યા અનુસાર જ્યારે પણ શિશુ વિહાર સોસાયટીથી કંડવા સુધી પસાર થતા નેટવર્ક પકડાતું ન હતું. આજના આધુનિક યુગમાં મોબાઈલના નેટવર્ક વિના તમામ કામો અધૂરા રહી જતા હોય છે. ગામમાં રહેતા લોકોને મોબાઈલનું નેટવર્ક ન આવતા પરેશાની થતી હતી, જેને લઈને ગ્રામજનોએ લઘુમતી સેલના ભાજપના યુવા નેતા અક્કુભાઈ અમરોલીવાળાને જાણ કરતા અક્કુભાઈએ જીઓ ઓફિસમાં જઈને નેટવર્ક નથી આવતું તે બાબતે રજૂઆત કરતા આજે કંડવા ગામે જીઓનું ટાવર ઊભું કરવામાં આવ્યું છે. તેના લીધે આજે કંડવા ગામના યુવાનોએ ભેગા મળી અક્કુભાઈ અમરોલીવાળાનું પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું અને મોબાઈલનું ટાવર ઊભું કરતા ગામજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી.
આઝાદીના વર્ષો વર્ષોથી અમારા ગામમાં નેટવર્કની સમસ્યા હતી. નસવાડીથી શિશુ વિહાર, શિશુ વિહારથી કંડવા સુધી આવતા હતા ત્યારે નેટવર્ક અમારા ગામમાં બિલકુલ આવતું નહોતું. અને દેશ આઝાદ થયો ત્યાર પછી પહેલીવાર જીઓનું ટાવર અમારા ગામમાં નખાયું છે. અને અમારા ગામમાં નેટવર્કની સમસ્યા હતી. અક્કુભાઈને અમે રજૂઆત કરી હતી કે ભાઈ, અમારા ગામમાં નેટવર્કની સમસ્યા છે, તો એમની ધારદાર રજૂઆતથી અમારા ગામમાં આજે જીઓનો ટાવર ઊભો થઈ ગયો છે. એટલે અમે કંડવા ગામના યુવા સંગઠન તેમજ કંડવા ગ્રામજનો દ્વારા અક્કુભાઈનું અમે અભિવાદન કરીએ છીએ.